નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત ભારે વરસાદનો રાઉન્ડ આવ્યો છે, ત્યારે બંગાળની ખાડીથી સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર અત્યારે પહોંચી ચૂકી છે. આજે રાત્રે તેમજ આવતીકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે અતિ ભારે વરસાદ જોવા મળશે. તે વિસ્તારો જોઈ લઈએ અને કયા કયા ગુજરાતના વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે એલર્ટ, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને જોઈએ તો ગુજરાત ઉપર આ રીતે સિસ્ટમ આવતીકાલ સવાર સુધીની અંદર એક્ટિવ થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, તમામ વિસ્તારોના પટ્ટા ઉપર સિસ્ટમ મધ્ય ગુજરાતથી પસાર થશે, જેના કારણે તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને જોવા મળશે. અત્યારની સ્થિતિ જોઈએ તો અત્યારે સિસ્ટમ આપણને ઇન્દોર આજુબાજુ આ રીતે અત્યારે સર્ક્યુલેટ થતી જોવા મળે છે, જે ખાસ કરીને અત્યારે સિસ્ટમ અહીં સક્રિય છે. તો આજ રાત્રિના સમયે અહીં પહોંચશે અને આવતીકાલે બપોરના સમયે મધ્ય ગુજરાત ઉપર અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ આજુબાજુ પહોંચી જશે અને આવતીકાલે રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર થઈને આ રીતે સિસ્ટમ પસાર થવાની છે. આપ જોઈ શકો તેનો આખો મેપ. તો આના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે અને ઉપરના જે આ બધા વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, તેમાં વરસાદ જોવા મળશે. અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની વાત કરીએ. અત્યારે આપણે ઈસીએમ ડબલ્યુએફ મોડલ મુજબની અપડેટ જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, જેમાં ભાવનગર આજુબાજુના વિસ્તારો અને બીજા છૂટાછવાયા ભાગોમાં ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વાંસદા, વલસાડ, ડાંગ, સાપુતારા, સતાણા, ભવનાથ, અંબોશી આજુબાજુના વિસ્તારો, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. તેમજ ખાસ કરીને મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, સૌથી વધારે શક્યતાઓ છે અને જરૂર પણ છે. તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, કવાંટ સુધીના વિસ્તારો તેમજ કપડવંજ છે, બાલાસિનોર, ગોધરા અને પીપલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. હવે જોઈએ આપણે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા અને મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે, સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સૌથી વધારે સંભાવના છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, ગાંધીનગર છે, અમદાવાદના થોડા ઘણા વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ, માલપુર, કડાણા, લુણાવાડા તેમજ જહલોદ તેમજ મેઘનગર આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, મહુધા, આણંદ, બોરસદ, તારાપુર, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ચાંપાનેર, છોટા ઉદેપુર, વડોદરા, બોરસદ તેમજ ડભોઈ, કવાંટ આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, અમોદ, રાજપીપળા અને ભરૂચના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં ઝાપટા, હળવા અમીસાટણા રૂપી સામાન્ય ઝરમર વરસાદ જોવા મળી શકે છે. તો જોઈએ આવતીકાલે વહેલી સવારની સાત વાગ્યાની અપડેટ, જેમાં સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. ભાવનગર જિલ્લાના વિસ્તારો છે તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, કેશોદ આજુબાજુના વિસ્તારો, જેતપુર, અમરેલી, બગસરા, વિસાવદર તેમજ પાલીતાણા, શિહોર, ભાવનગર આ બધા વિસ્તારો તેમજ ચાપર, વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા, બાબરા આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે વરસાદની સંભાવના સૌરાષ્ટ્રમાં મોરબી તેમજ ધ્રાંગધ્રા, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, નળ સરોવર, ચોટીલા, લીંબડી, બોટાદ, બરવાળા, ધંધુકા, ધ્રાંગધ્રા આ બધા વિસ્તારોમાં રહેલી છે. તો મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમ પસાર થશે તેમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, કડી, બાલાસિનોર, બાયડ, મહેમદાવાદ, મહુધા, ડાકોર આજુબાજુના વિસ્તારો, ધોળકા, તારાપુર, ખંભાત, બોરસદ, ચાંપાનેર, વડોદરા, દાહોદ, ગોધરા તેમજ છોટાઉદેપુરના જે આ વિસ્તારો છે, અલીરાજપુર છે તેમજ બોડેલી, કવાંટ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ દક્ષિણ ગુજરાતના આ જે બધા વિસ્તારો છે, કોસંબા છે, વંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડામાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે સવારે જે સિસ્ટમ છે તે તેનો જે આખો ટ્રફ છે તે આપણા ગુજરાતના જે આ વિસ્તારોમાં સૌથી વધારે અસર કરશે. સિસ્ટમ કઈ રીતે ચાલવાની છે? તો આ રીતે સિસ્ટમે પ્રવેશ કરી લીધો છે ગુજરાતમાં, જેમાં ખાસ કરીને બોટાદ, સુરેન્દ્રનગરથી કચ્છ તરફનો માર્ગ હશે અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોને આવરી લેશે. હવે વાત એ રહી કે સિસ્ટમ ઉપર તરફ ચાલે તો ઉત્તર ગુજરાતમાં, નીચે તરફ ચાલે તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અસર કરશે. સૌરાષ્ટ્રના ખાસ જિલ્લાઓમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી અને કચ્છના વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને બાદ કરતા તમામ વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. સાબરકાંઠામાં પણ સારો વરસાદ પડશે. એકંદરે વરસાદ તો બધે સારો પડી શકે છે. આવતીકાલે બપોરની વાત કરીએ, જેમાં બપોરના એક વાગ્યાની અપડેટ જોઈએ. આપ જોઈ શકો, આપણે અગાઉ જ કીધું કે આ રીતે સિસ્ટમ ચાલવાની છે, તો કચ્છની અંદર પણ સારો વરસાદ જોવા મળશે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, એટલે કે તમામ વિસ્તારો. હવે સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ, સૌરાષ્ટ્રમાં વધુ અસર જોવા મળે તે વિસ્તારો જોઈએ તો ભાવનગરથી તળાજા, મહુવા સુધીના વિસ્તારો, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ, જુનાગઢ અને ગીર સોમનાથના જે વિસ્તારો છે, ચોટીલા, સુરેન્દ્રનગર, બરવાળા, ધ્રાંગધ્રા, ભાવનગર, શિહોર, વલભીપુર આ બધા વિસ્તારો, તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, રાજકોટ છે, જામનગર છે, શાપર વેરાવળ છે, તેમજ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વિસ્તારો હશે, જેમાં અમદાવાદ હોય, ધોળકા હોય, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો, ખેડા, આણંદ હોય, ખંભાત હોય, ભરૂચ અને નર્મદા જિલ્લો, આ પણ વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે. સાથે સાથે સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સૌથી વધારે સંભાવના છે. તો જોઈએ આપણે હવે સિસ્ટમ કઈ રીતે આગળ વધી રહી છે. આપ જોઈ શકો આ રીતે સિસ્ટમ આગળ વધશે અને ચાર વાગ્યા આજુબાજુ સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદમાં અતિશય વરસાદ પડશે. રાત્રિની અપડેટ જોઈએ આપણે, ખાસ કરીને પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે જે વરસાદની સંભાવના છે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, જામનગર, કુડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, ધ્રાંગધ્રા, ધંધુકા, નળ સરોવર, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે અસર જોવા મળશે. કચ્છની અંદર જે વિસ્તારો બાકી છે, ખાવડા, રાપર, ગાંધીધામ આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં હવે આવનાર ચોવીસ કલાક ભારે ગણી શકાય છે. જોઈએ આવતીકાલે રાત્રિની અપડેટ, તો આવતીકાલે રાત્રિના સમયે સિસ્ટમ આખી કચ્છ ઉપર છે, જ્યારે નલિયા સુધીના વિસ્તારો, ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ તેમજ સૌરાષ્ટ્રનો પણ વારો પાડી શકે, જેમાં જામનગર છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં સૌથી વધારે આવતીકાલે રાત્રે વરસાદ પડી શકે. પરંતુ અતિ ભયંકર વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળે, બાકી હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળશે.